સેલ્યુલર વર્લ્ડની એટલી બધી ફેસિલિટી, સર્વિસ, સુવિધા, કસ્ટમર સાથેની જેનો સંબંધ છે એ અતૂટ છે, જેનું કોઈ આમ વર્ણન ના કરી શકાય, એ જ એની સફળતા છે.
સેલ્યુલર વર્લ્ડે પ્રાપ્ત કરેલ એક અચીવમેન્ટને લઈને પણ છે. એવોર્ડ જેમને મળેલો છે એ સેલ્યુલર વર્લ્ડ. આ મોજા.
ફોલ્ડ 6 અને ફ્લિપ 6ના લોન્ચિંગ ઇવેન્ટમાં ભેગા થયા છીએ. આજે હું તમને જણાવું, પહેલાં આપણે ફોલ્ડ 6 જોઈ લઈએ. ફોલ્ડ 6 છે. ફોલ્ડ 6 ત્રણ કલર સાથે આવે છે. એક તો સિલ્વર શેડો છે, પછી નેવી છે અને પિંક છે. આ ત્રણ કલર સાથે ફોલ્ડ 6 આવી છે. સાથે ફ્લિપ 6 પણ છે. ફ્લિપ 6માં આ પણ આ જ રીતે છે, ત્રણ કલર છે. સાથે સાથે આ વખતે સેમસંગે અલગ વસ્તુ કાઢી છે, જે વોચ અલ્ટ્રા છે. વોચ અલ્ટ્રા બહુ સારી એવી વસ્તુ છે. વોચ 7 પછી આવી જશે સેમસંગના બડ્સ, બડ્સ 3 પ્રો અને એમાં ને એમાં એક વેરિયન્ટ બીજું છે, સાદા છે, ખાલી બડ્સ 3. જે આપણે ફીચર્સની વાત કરીએ ફોલ્ડની, તો આમાં તમે કોઈ પણ ઓબ્જેક્ટ એડ બી કરી શકો છો. સ્કેચ ટુ ઇમેજ, આમાં તમે કાંઈ પણ વસ્તુ, લાઈક આપણે એક વસ્તુ દોરીએ, જો મે બી પોસિબલ થાય કે ના, આવે છે સાયકલ.
ઇવેન્ટને અહીંયા આપણે અલ્પવિરામ મૂકીએ છીએ, કારણ કે હાચી તો ત્યારે પૂરી ગણાશે જ્યારે તમે મોબાઈલ લઈ ગઈ છો. નવા અપગ્રેડેશનમાં, નવી અપડેટમાં આવતા જતા નવા ફીચર્સના આ મોબાઈલોને સમય સાથે ચાલીને સતત આપણા માટે અવેલેબલ કરાવતા આ સેલ્યુલર વર્લ્ડ પરિવારનો આપણે ખૂબ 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 આભાર માનીએ છીએ. અને thank you so much Darshanbhai, આપનો પણ ખૂબ ખૂબ આભાર અને આપ લોકો પણ અહીંયા પધાર્યા એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you so much.